હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, આજ ભૂખ લાગી હતી એટલે અમે બધા નાસ્તો કરીએ છીએ. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, અમે બધા નાસ્તો કરીએ છીએ. હાલો તમે પણ નાસ્તો કરવા.
તો ગાઈસ, અત્યારે થાય છે રસોઈની તૈયારી. રસોઈમાં જ બનાવવું છે બપોરે મચ્છીનું શાક. છોકરીઓ બારે નાસ્તો કરે છે ને રમે છે. ને આજ છે ગાઈસ જલાલ સાપીરની સોળમી. જલાલ સાપીરની સોળમીમાં જવું તો હતું, પણ સાનવી સ્કૂલે ગઈ હતી એટલે ના જવાનું. ઓમાં જ સત્તર તારીખ છે, પણ જલાલ સાપીરની સોળમી છે ને શુક્રવારે આવતી હતી ને એટલે શનિવારે રાખે છે, શુક્રવારે નથી રાખતા. એટલે આજ ફેરે જવાનું નહીં. ઓલી સોળમીમાં ઇન્શાલ્લાહ જલાલ સાપીર હુકમ કરશે તો આપણે જરૂર જાસી. ગાઈસ, અત્યારે રસોઈ થાય છે. અહીંયા જો રોટલો પાકે છે ને શાકના માટે વઘાર માટે તેલ મૂક્યું છે. હવે શાક વઘારીશ.
ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે મચ્છીનું શાક. તો ચાલો તમને બતાડું. આ છે મચ્છીનું શાક, આ છે મચ્છી ને આ છે રોટલી, આ છે ચોખા. હાલો તમે પણ જમવા.
તો ગાઈસ, બપોરે તો જમીને સૂઈ ગયા હતા ને છોકરીઓને આજ જવાનું હતું ચાર વાગે ટ્યુશનમાં, તો એ ગયું છે બે ટ્યુશનમાં ને બસ પાંચ વાગે છે તો આવવી જોઈએ હવે. ને આપણે હવે થોડું ઘણું કામ પડ્યું છે તો એ કરી લેશું થોડું ઘણું કામ, પછી આગળ જોઈએ કે શું રસોઈમાં ને કરવાનું છે આજે. તો ગાઈસ, અત્યારે થાય છે રસોઈની તૈયારી ને રસોઈમાં આજ કરવા છે, છોકરીઓ કહે છે મેથીના પરોઠા.
Hello guys. Hello guys, મેથી વીણું છું.
Sanvi રીમસા મને કામ કરાવે છે બી.
તો ગાઈસ, હું મેથી વીણું છું અને આજ જમવામાં બનશે મેથીના પરોઠા.
રીમસાને તો બહુ જ ભાવે મેથીના પરોઠા અને સાનવીને ભાવે.
હા ગાઈસ, મને તો બહુ જ ભાવે.
Next morning.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજ તો છે રવિવાર ને રમવાની બહુ જ મજા આવશે અને અમે બે નાસ્તો પાણી કરી લીધું છે, તો હવે અમે બેનું રમી છીએ છે.
હેલો ગાઈસ, તો જો છોકરીઓ અત્યારે રમે છે બે અને કેક બનાવ્યો છે એ. આજ રવિવાર છે ને તો બે ઢીંગલીથી રમે છે ને કેક બનાવે છે ને કેવું કેવું કરે છે. હવે બે રમે છે ને મેં ઘરનું કામકાજ કર્યું. આજ છે ને તમને મારી બે આખું સોજેલી લાગતી હશે, કેમ કે બે બે દિવસથી મારી આંખું બહુ જ દુખે છે એના હિસાબે. આજથી ગાઈસ કલર કામ ચાલુ કર્યું છે, હવે ક્યારે થાય? હજી થોડુંક થયું છે ઉપર, એમ કે થોડુંક થયું, હજી તો ચાલુ કર્યું જ છે, હવે ક્યારે થાય કોણ જાણે. મારે વ્હાઈટ કલર કરવો તો આજ ફેરે. તો ગાઈસ અત્યારે ટાઈમ થઈ ગયો છે રસોઈનો અને રસોઈમાં આજ કરવા છે બટેકાવાળા ચોખા, વટાણાવાળાને સાદા અને સિમ્પલ ચોખા ખાવાની ફૂલ મરજી હતી મારી આજ. આજ ઠીક જેવું એ નથી પાછું, એના હિસાબે આજ ચોખા કરી નાખું, છોકરીઓ પણ ખાઈ લેશે બે. અને કલર થોડુંક ઘણું હજી બાકી છે રૂમમાં, હજી પૂરું થશે, રોંઢેક લગીને થઈ જશે આજે.
ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે અગ્નિ, તો ચાલો તમને બતાવું. આ છે મસૂર વટાણાવાળી અખની અને આ છે કચુંબર. હાલો તમે પણ જમવા.
તો ગાઈસ બપોરે તો જમીને છોકરીઓને નવરાવી ધોવરાવીને હવે બે બહેનો રમે છે ને જોઈએ આપણે આપણું કલર ક્યાં પહોંચ્યું છે, કેટલાક લગીન થયું છે. તો ચાલો તમને પણ બતાડી દઉં. હજી એક દિવાલ બાકી છે ને ઉપર થઈ ગયું છે, અડધું બાકી છે હજી.
નાહી ધોઈને બપોરે રમતા હતા મેકઅપથી અને હવે જાઉં છું બકાલું લેવા.
તો ગાઈસ અત્યારે જો ઘરનું કામકાજ કર્યું ને બસ થોડા કપડાં હતા તો મેં ઘડી કરીને રાખી દઉં. ને છોકરીઓ ગયું છે બે બારે, સાનવીને મોકલેલી છે, મેં કીધું બકાલું લઈ આવ જા, તો એ બકાલું લેવા ગઈ છે. થોડુંક મેથી મંગાવવાની હતી, એમ તો મારા કાકી સાસુ ભેગા ગયા છે, એકલી તો જાય નહીં, ભેગા ગયા છે. અત્યારે મેથી લેવાની હતી, એને ખાવા છે મેથીના ગોટા. ગાઈસ ઘરમાં થોડુંક રૂમમાં એક કલર બાકી રહી ગયું. હવે અત્યારે સાંજે પડવા આવી છે તો મેં કીધું પહેલાં ઘરનું કામકાજ કરી લઉં ને પછી મેં કીધું રસોઈની તૈયારી કરું.
રસોઈમાં તો આજ છે ને મેથીના વડા બનાવીશ અને છોકરીઓને જો સોસ ખાવો હશે તો સોસ દઈ દઈશ. એને ઘણખરી વસ્તુમાં સોસ જ ભાવે છે વધારે. રૂમમાં એક થોડુંક એક કલર બાકી રહી ગયું. ચાલો તમને બતાડું, આખું અલગ જ ગેસ લાગે છે બધું, એટલું મસ્ત લાગે છે ને. જો કેટલું મસ્ત લાગે છે બધું. હજી આ છે ને બધું અહીંયાથી કાઢીને રાખ્યું છે. આમાં થોડીક છબીને છે, આ કપડાં છે એ અલગ કાઢીને રાખ્યા છે. આમાં છે ને કપડાં છે અને આ તો બધા થેલા ને એવું છે, એ બધું હવે રાખીશ. પર્સ ને થેલા ને એવું બધું છે ને આ કપડાં છે ને એ કબાટ ઉપર રાખવાના છે. આમાં તો છબીને કાઢીને રાખી છે બધું. હજી થોડું ઘણું આટલું રહી ગયું, થોડુંક કામ આવી ગયું ને તો પછી મૂકી દીધું. થોડુંક રહી ગયું છે તો મેં કીધું બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી આ બધું છે ને એ ઠેકાણે રાખવાનું છે. આમાં તો કપડાં જ છે, તો ખાલી કબાટ ઉપર એમને એમ રાખવાનું છે અને કલર બલર થઈ જાય ને પછી આ છબી કીધું ને મંગાવીને બધી રાખી છે, તો આ ચોંટાડવાની છે ને થેલા ને પર્સ ને છે એ બધું પાછું કબાટ ઉપર રહી જશે. એટલે એમ કહેતા નહીં કે કોઈ કે ખરાબ પડ્યું છે, ડૂચો પડ્યો છે બધું, એમ ના કહેતા હો કોઈ. એટલું રહી ગયું એક. તો ગાઈસ મેથીના ગોટા થોડાક બની ગયા છે ને હજી બને છે. ત્યાં બેટર હજી થોડુંક પડ્યું છે ને છોકરીઓને બહુ જ ભાવ્યા, એ તો બે ખાઈએ છે, ગરમા ગરમ ઉતરે છે ને તે.
તો ગેસ અત્યારે જમીન અહીંયા બેઠા છે ને સુવાની તૈયારી કરી છે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક છે સબસ્ક્રાઈબ. તો મળે બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.